રામજીભાઈ મોણપર પરમાર રાવળદેવ તરફથી અહીંયા એકસો ને એક રૂપિયા બાપ. ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય બાપ. જય હો જય હો બાપ. એવી માં જગદંબા જોગ માયા મારી દાતારી ખોડિયાર રમેશ માને યાદ કરવાનું મન થાય બાપ. માં જગદંબા ખોડિયાર રમેશ ત્યારે પ્રવીણભાઈ શરણાથી આયા મહેમાન બધા સાહેબ એકસો ને એક રૂપિયા આપી મા જગદંબાને વધાવો બાપ. ધન્યવાદ ધન્યવાદ. એ ખોડિયાર છે જોગ માયા મા માડિયાની, ખોડિયાર છે જોગ માયા. હાલો ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. આયા બસો ને એક રૂપિયા રામ ભરોસા બાપ. ધન્યવાદ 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 ધન્યવાદ. એ માજીના પારે વાંજિયા રે આવે. હાલો માજીના પારે વાંજિયા રે આવે. એ હાલો વાંજિયાને પારણા બંધાવે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. જય ખોડિયાર, જય હો.
અને એવી મા જગદંબા જોગ માયા મારી ખોડિયાર રમેશ માતાજી જગદંબા ખોડિયારને યાદ કરવા બાપ. હાલો હાલો, હાવ મોનો થઈ ગયો. હાલો, જય હો બાપ, જય હો બાપ. હાલો, આયા કનૈયા ગ્રુપ સુરત અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવે બાપ. ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય નામ ઉપર, મારી ખોડીવારના નામ ઉપર આપે બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો બાપ. હાલો, જય હો. હાલો, અને એવી મા જગદંબા જોગ માયા મારી ખોડિયાર રમે સાહેબ. આમાં હા,
એ વગર ટકોરે જો ધ્યાન આપું તો માનજે જગતમાં હું દાતારી કરીને વહી ગઈ.
જય હો ખોડિયાર. મા જગદંબા જોગ માયા મારી ખોડિયાર આવે સાહેબ. જય હો મારી ખોડિયાર બાપ. અને એવી મા જગદંબા જોગ માયા મારી ખોડિયાર રમે સાહેબ. અને માતાજીને યાદ કરતા હોય તેથી શું કહે? અને માતાજી જગદંબા જોગ આવ્યા અહીંયા ખોડિયારમાં આવ્યા છે. માતાજીને અવાજ કરવાનું મન થાય, યાદ કરવાનું મન થાય ત્યારે માને યાદ કરતા હોય ત્યારે અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. જય હો રામદેવ ગ્રુપના ઠાકર બાપ.
આજ ખોડલ માં આવ્યા થયું રે મારે અંજવાળું. આજ આજ માતાજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું. એ ભાઈ મેં રખિયા, ભાઈ મેં રખિયા બોઠીડા પલાણ દો, મારી ખોડલ ને જાવું રે મહિલા વેચવા. એ મારી ખોડલ, એ મારી ખોડલ આવણ મહિલા લઈને જાય દો, મારી ખોડલ ને જાવું રે મહિલા વેચવા. જય ખોડિયાર. રાખો એવો રાખજે માં સડતો રે દાડો, બુડવાનો દેતી મારી સમગતો સીતારો રે માં.
એ ખોડલ આવશે રે, સંકટ ટાળશે રે. હાલો, એ ખોડલ આવશે રે, સંકટ કાપશે રે. ખોડલ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. ખોડલ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. જય ખોડિયાર. આમાં જય હો, જય હો. હાલો, જય હો ખોડિયાર.
ભલાય ભલાય ભલાય. હાલો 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 હાલો, બોલો મારી ખોડિયાર. મારી રૂપિયા આપું મારા દીકરા કે રોકડા, અને વળી પૈસા આપું દીકરા પ્રેમથી, પણ ધર્મના કાર્યમાં જે દીવા પરજે. અરે રે તને ખોટું પડવા દઉં ની મારી ખોડિયાર.
જય હો,
એ મારા ભાંગ્યા નો ભેરું બને, મારી ખોડિયાર બની જાય માં. મારા ભાંગ્યા નો ભેરું બની જાય, મારી ખોડિયાર બની જાય. બોલો મારી ગેલ. એ જી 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 જી
જય હો,
આવજે મારી ભાટલાની જેદી ગેલ, અનવાળી તારા સ્વરૂપ જોવે વાર.
જય હો,
પણ આવજે આવજે મારા હિંદવા પીરના માંડવે, હરે રે મારા હિંદવા પીરના માંડવે ખમાયું વાસવા. એ મારી ભાટલાની ગેલ આવે છે. મારા અલ્પેશ ભુવાનું માવતર કહેવાય મારા બાપલ્યો, જો કે ગાંડી ગેલ કહેવાય. ઝાલા બાવડા કોઈ દી મૂકે નહીં હો મારી અલ્પેશ ભુવાની ગાંડી ગેલ હો બાપ. અને જોગમાં આવે છે માતાજીને હરખે રમાડવા છે. ભલાય
જય હો,
એ ગેલમાં આવશે રે દુખડા ભાંગશે માં.
જય હો મારી ભાટલાની ગાંડી ઘેલ બાપ.
ગેલ તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
એ રાખો એવો રાખજે માં સડતો રે દાડો, રાખો એવો રાખજે માં સડતો રે દાડો. ભુજવાલા દેતી માડી સમક તો તારો રે માં.
મારા વગર દોકડાનો વકીલ બની જાય, એ મારા વગર દોકડાનો વકીલ બની જાય, મારી ગાંડી ગેલ બની જાય. મારા અલ્પેશ ભુવાનું માવતર બની જાય, એ બની જાય મારા લછડાનો ટેકો બની જાય.
જય હો બાપ. જેની આપણે વાત થોડુંક આપો બાપ, આપો આપો. હાલો, જેના આપણે વાટ જોતા હતા જેની, એવો રામદેવ ગ્રુપનો ઠાકર મારો અલ્પેશ ભગતના ઠાકરને જેની રાહ જોતા હતા, અલ્પેશ ભગતના ઠાકરને બોલાવો સાહેબ.
અને બાર બીજ નો ધણી મારો અલ્પેશ ભગત નો ઠાકર આવે ને મોજ નો આવે તો દુનિયાની માલપા દાન કે કેવની માલપા મારો અલ્પેશ ભગત નો ઠાકર નો હોય બાપ.
ભલાઈ.
નોથારા માણસનો આધાર છે, દુખિયા માણસનો ભરોસો છે મારો અલ્પેશ ભગત નો ઠાકર સાહેબ. તો બાર બીજ નો ધણી અલ્પેશ ભગત ના ઠાકર ને યાદ કરવો ત્યારે બાપ આ તો ધજા દેખી ધણી હા ભણે દેવળ દીઠે અમારા દખડા ભયા જાય. ધજા દેખી ધણી હા ભરે, ધજા દેખી ધણી હા ભરે, દેવળ દીઠે દુખ જાય. હે પણ દર્શન કરતા કરતા જ દાન કી ગયો અમારા હિંદવા પીરના એ એના પહોંડના પાપ બધા મટી જાય. જય હો મારા અલ્પેશ ભગતના ઠાકરની બાપ. આયા પાળિયાદના પીર મારા ઠાકર પાંચસો ને એક રૂપિયો આપી અને અલ્પેશ જેઠવા ભુવાજી વધાવો બાપ. ધન્યવાદ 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 મારા પાળિયાદના ઠાકરની જય હો બાપ. રામ ભરોસા એકસો ને એક રૂપિયો બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય હો જય હો બાપ, જય હો બાપ. ભલાયું ભલાયું બાપ, જય હો. ક્યાં ગયો ક્યાં ગયો મારા દાન કી કેવની માલપા બેઠેલો મારા અલ્પેશ ભગતના ઠાકર તને બોલાવું. અરે બાપ અરે બાપ, અરે બાપ, મારા અલ્પેશ ભગતના ઠાકરને યાદ કરું અને દુનિયાના પડની માલપા કદાચ એ ઠાકર બેઠો હોય અને દાનકી કેવની માલપા બેઠો હોય અને અત્યારે એક અવાજ કરું અને આયા આવીને ઊભો ન રહે તો મારો અલ્પેશ ભગત નો ઠાકર નો હોવા, ઠાકર નો હોવા, ઠાકર નો હોવા. જય હો. કળશમાં કળા બિરાજે, નેજામાં ભાળું એક દી મારા રામદેવનું. જય હો, જય હો. એ પણ દેવળમાં દેવળમાં ધણી પોતે બિરાજે, એ બોલે બિરાજે હાજરા હજુર. આયા કનૈયા ગ્રુપ આવ્યું છે સાહેબ, અગિયાર હજાર એકસો ને એક રૂપિયો આપીને મારા બાર બીજના ધણીને વધાવો. ધન્યવાદ, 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 ધન્યવાદ. જય હો પીર બાપ, જય હો, જય હો, જય હો બાપ. હે લીલા પીળા તારા નેજા ફરકે પીર, લીલા પીળા તારા નેજા ફરકે. હે લીલા પીળા તારા નેજા ફરકે પીર, લીલા પીળા તારા નેજા ફરકે.
અને આ ધરતી ઉપર જો દુનિયામાં મારું નામ લઈને કોઈ હાલી જાય, આજ બાવનની જાહેર આપીને જાઉં છું, મારો બોલ પૂરો કરું છું.
જય હો, જય હો, જય હો, જય હો. લીલાને જય પાટે પધારો મારા રણુ જાના પીર રામદેવ. જય હો કન્યા કૃપા.
લીલા પીળા તાર નેજા ફરકે બિરજી, લીલા પીળા તારા નેજા ફરકે.
જય હો મારા બાર બીજના ધણી મારા બાપ.
અને બાર બીજો ધણી હિન્દુ રમેશ સાહેબ, અને એને યાદ કરતા હોય ત્યારે આવા હજાર રે એ હાથીડા વીરા તારી જાન માને. જય હો મારા પાળિયાદના પીરના નામ ઉપર અહીંયા બસો ને એક રૂપિયા આપે, તમારી ફરમાઈશ પૂરી કરી નાખશો વાલા બાપ. જય હો. અઢાર લાખ ઘોડાલિયાની ધામ હાણું રે, રણુજાનો રામ હાલ્યો કરણ વારે, રણુજાનો રામ હાલ્યો કરણ વારે. જય હો બાપ. આયા સાવરકુંડલાના હંસાબાના કાપડામાં આવેલ ખાખરાવાળા મસાણી મેલડીમાં મેલડીમાં તરફથી મુકેશ ભુવા તથા જનેશ ભુવા તરફથી આયા પાંચ હજાર એકસો ને એક રૂપિયા આપે બાપ. ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જોરદાર તાળી થઈ જાય. આ મારી હંસાની મહેલની બાપ, આ મારી હંસાની મહેલની બાપ, આ મારી હંસાની. જય હો મારા બાર બીજના ધણી બાપ, જય હો મારા બાર બીજના ધણી બાપ, જય હો મારા બાર બીજના.